જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વિડીયો છે સ્પિન ગેમ ચેલેન્જ વિડીયો. અને આપણે કીર્તિભાઈ, જગદીશભાઈ અને અલ્પેશભાઈ અને શંભુભાઈ સાથે આજે સ્પિન ચેલેન્જ કરીશું અને આ ચક્કરને ગોળ ફેરવીશું. આની અંદર ચોકલેટ છે અને સજા છે. સજામાં લાલ મરચું અને લીંબુ અને લીલું મરચું અને લોટ તે આપણે અહીંયા મૂકી દીધું છે.
સજા સજા કેશો કરીશું? લીલું મરચું, લોટ
જેને પણ સ્પિનમાં જે પણ વિન થાય, લાલ મરચું કે લીલું મરચું કે પછી ચોકલેટ, તે ખાવાનું રહેશે.
એ ખાવાનું.
બરોબર મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો કે કોને કેવી સજા મળે છે તે જોતા રહેજો. અને
મરચું એક જ ચમચી ખાવાનું રહેશે હો, વધારે નહીં.
એક જ ચમચી રાડી. તો પહેલા નંબરમાં
લોટ કેટલો ખાવાનો?
અલ્પેશભાઈ આવી ગયા.
લોટ જેટલો ખાઈ કરો એટલો ખાવાનો.
લોટ તો જેટલો ખાઈ કરો એટલો.
રેડી?
લોટ નો તો વાંધો નથી.
હમણાં આવવાના.
આપણા કિસ્મતમાં ચોકલેટ આવવું જોઈએ.
એ પેલા અડધા નહીં.
અલ્પેશભાઈ કશું નથી.
હે
આ લીટી લીટી બરોબર.
ફેર ફેર ના, ફેર તમારે ના વારો આવે. ફેર બીજા નંબરમાં
હર્યો હર્યો ગણવામાં આવશે.
સુરેશભાઈ
હર્યો હર્યો
એ
હે
હર્યો હર્યો ગણવામાં આવશે.
રેડી. આની લાઈનમાં આપણે કારણ રે આવશે એને ગણવામાં આવશે.
બીજા નંબર પમોળો જ
અલ્પેશભાઈને કાંઈ પણ લાગ્યું નથી. અને આપણે ચોકલેટ
અરે મુકે
ચોકલેટ
ચાલે.
ચોકલેટ ચોકલેટ આપણે ચોકલેટ મળી ગયું. આપણે ચોકલેટ મળી ગયું છે. જગદીશભાઈને જો મળે છે
ચોકલેટ
ડેરે ખેસ.
ચોકલેટ ચોકલેટ.
માર નંબર આવી ગયો.
ત્રીજા નંબરમાં આવી ગયા છે કીર્તિભાઈ.
ચોકલેટ આવી ગયો છે. ચોકલેટ આવ્યો.
આપણે ચોકલેટ ધાર મરચું ખાવાનું આવે ને નાના ભાગમાં, તાર ચોકલેટ ખાય છે એટલે એને થોડીક થોડીક મજા આવે.
મજા આવશે એવું લાગે ચોકલેટ જાતા રહ્યા.
કશું ને
ખાલી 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 ખાલી. કીર્તિભાઈ મરથામાંથી બચી ગયા.
કઈ આવી ને
કશું ને.
ખાલી અલ્પેશભાઈ
મારો નંબર આવ્યો હો ફેરથી.
ખાલી અલ્પેશભાઈ ને લાલ મરચું આવવું હતું હોય.
એક એક ચોકલેટ એક
હોય
લાલ મરચું નથી, કાંઈ નથી.
આ ખગડો ભંબો જોવે.
હા, પોતે ભમલ્યો નથી. આ એમ ફૂલ ભમળવાનું.
ચોકલેટ ચોકલેટ
વાયરા ગાળે ને ક્લિપ આવે તો
નકલ નકલ લાંબુ આવવાનું તો પણ વાયરો હતો એટલે આવી ગયું ચોકલેટ.
જા.
વારો
આપણો એક ચોકલેટ આવી ગયો છે.
થોડુંક
અને હવે ફેર
અલા તણે તણે
ચોકલેટ આવી.
અલે
એટલે
અમારા ભાગમાં ના આવે.
હવે શું થાય છે?
આવડે બધે ચોક
આ બે ઓલા બેન તો સદાય સદા છે.
હવે શું થાય છે?
હવે વજન લીંબુ, લાલ મરચું, લીલું મરચું અને લોટ.
લોટ.
આમાંથી જેટલી ઘણા વસ્તુ ભાગમાં નહીં આવે એટલે કલાક ફેરવામાં આવશે.
આ રેડી એટલા ઘડે ફેરવવામાં છે.
હવે શું થાય? હવે શું થાય છે?
ફેરવો તો ફેરવો.
ફેરવો.
શું થાય અમારે કઈ ભાગમાં ના આવે, તમારે તો આવ્યો.
હવે ના આવ્યો હોય લોટ ખાવા.
લોટ ખાવાનો લ્યો.
રેડી જબર
એ એના ઉપર ચોકડી મારો.
જગદીશભાઈ માટે છે લોટ.
જબર ગાડીઓ છે.
તો મિત્રો જગદીશભાઈ પેલા ખાઈ લે છે લોટ.
પાછળ
ના
લોટ ચોકડી
પાછળ પાછળ થઈ જાય.
ચોકડી ચોકડી નહીં, ચોકડી નહીં, હા ચોકડી.
ચોકડી ચોકડી
લોટ આવશે એટલે એ ખાલી કરી લાવવાનું.
પાછળથી બધું ખાવાનું રાખો, પાછળથી
જગદીશ લખો પરું.
ખાવાનું પા
ખાવાનું રાખો.
હા પાંચ રાખો બસ. તો હવે કીર્તિભાઈ કીર્તિભાઈ ને શું આવે છે?
આપણે જબર મેળ આવ્યો
કીર્તિભાઈ ને લાલ મરચું.
આવ્યો આવ્યો લોટ ખાવાનો ખાલી
ફે ખાલી ખાલી.
કીર્તિભાઈ ને ખાલી છે બરોબર. લોટ ખાવાનો જગદીશભાઈ ના ભાગમાં જો છે. અને શંભુ ને
લે
ખાલી.
ખાલી.
ખાલી જો ખાલી જો
અલ્પેશભાઈ આવી ગયા છે.
ઘણા ચોકલેટ આવે ને અહીંયા આવ્યો.
આપણે હવે મરચું આવે તો વાંધો નથી, કેમ કે મરચું ખાય પેલું ને પછી ખાય ચોકલેટ.
ખાલી ખાલી
ખાલી. સુરેશભાઈ આવી ગયો. હવે મારું બેટું બીજે ફેરે હવે ના આવે તો ને મારે લાલ મરચું,
લાલ મરચું, લાલ મરચું આવી ગયું.
આપણે ચોકલેટ આવ્યો તો એના હાટે લાલ મરચું આવી ગયું.
ચોકલેટ ઘણા લીધા છે.
લીલું મરચું ના આવે ને તો ભાઈ
પણ આપણે ચોકલેટ ભાગમાં આવ્યા છે ઘણા હતું. એક બે ત્રણ ને ચાર, ચાર ચોકલેટ આવ્યા છે આપણા ભાગમાં. લાલ મરચા ઉપર ચોકડી કરો.
રેડ ખાલી કરી.
ખાલી. હવે ચલો બાકી
લાલ મરચા ઉપર કરી
લેબુ અને લીલું મરચું બે બાકી રહ્યા છે.
બે બાકી છે.
ના
લાલ લીલો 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 મરચું, હા લીલું મરચું ને લેબુ
લીલો ને લેબુ બે બાકી.
ખાલી
ખાલી
ખાલી.
ખાલી
ખાલી.
હા અલ્પેશભાઈ, લીલો મરચું લેવાનું
અલ્પેશભાઈ આવી ગયો.
આપણે ખાલી જાવું છે, ખાલી હારું.
હવે.
ખાલી જો બાકી છે ઘણું ઘણું બાકી છે.
ખાલી.
ખાલી
સુરેશભાઈ આવી ગયો.
આપણે ફેર લીલું મરચું ના આવે ભાગમાં રાખવાની છે.
ખાલી
ખાલી.
ખાલી લીલું.
અલ્પેશભાઈ આવી છે ને.
જગદીશભાઈ બળ કરીને ફેરવ્યો છે પણ લીલું મરચું આવી જાય છે. લીલું મરચું,
લીમ
અલ્યા એ
લીલું મરચું જગદીશભાઈ ને લીલું મરચું આવી ગયું છે. બરોબર બરોબર.
લીલું મરચું
લીલું મરચ
હવે લેબુ રહ્યો છે,
લીંબુ એકલો રહ્યો છે
માર મારા નસીબમાં તો ઘણું બધું છે.
ખતરો તો ઘણા ખરો ટળી ગયો છે.
પણ શંભુભાઈ ભાગમાં કઈ આવે એવું લાગતું નથી ને.
મારા કીધું કઈ આવ્યું જ નહીં.
એટલે ખાલી.
એ કાઠું કામ છે.
શું આવશે શું આવશે શું આવશે શું આવશે?
અલ્પેશભાઈ લેબુ લઈ આવવાનો.
લીંબુ હવે આવે છે, બીજું શું આવે?
ખાલી
એ તો હોયલા હોયલો છે.
ખાલી.
ખાલી
હાજી આપણો વારો ફેરથી આવ્યો.
ખાલી.
તો આપણે સજા
લીંબુ બાકી રહ્યું છે.
લીંબુ બાકી છે અને લાલ મરચું આવી ગયું છે. લીંબુ ના આવી જાય બે સજા થશે બરી ભેળી.
બે ચાર
અલ્યા મારે ત્રણ સી છે મારે. બે બે થઈ ગયા ને ભેગા.
ત્રણ
ખાલી ખાલી ખાલી.
જગદીશભાઈ નો વારો.
હવે
એટલે પાછું બાપુ.
થોડા સારું થઈ ગયું ના કે ત્રણે ત્રણ થઈ ગયા આપણા આવવાની હતી.
થોડા થોડા લાભવાનો હતો. લીલું મરચું
ખાલી
ખાલી ખાલી ખાલી ખાલી. લેબુ ના
ખાલી હળીએ
ખાલી.
ખાલી
હળીએ સડાયા છે ખાલી.
ખાલી. હવે હવે એકલું લેબુ હજુ છે, લીંબુ બસ.
ખાલી ખાલી.
લીંબુ લાવો લાવો લાવો.
ખાલી.
આઈ જા લેબુ. લેબુ ઉભો ના રાખતા તમે કને જો.
એમ નહીં ખરા.
આ તારો અલ્યા
લેબુ.
લેબુ આવી ગયું.
જગદીશભાઈ તમારે સજા શું આવી?
મિત્રો,
સજા શું આવી?
આ ત્રણે
એક બે ને ત્રણ આ ચાર.
એક આ આ આ બધું આપણું.
આ આ છે જગદીશભાઈ, આ છે મિત્રો, આ છે મિત્રો જગદીશભાઈ ની સજા.
તમારો એમ લો.
લીંબુ, ચોકલેટ તો પોતાને સારી છે, પાછળ છે મરચું,
ચોકલેટ અને લોટ.
મરચું અને પછી લોટ. તો આપણે જગદીશભાઈ ને પેલા પેલા આપણે ટ્રાય મારી લો.
છેલ્લે રહ્યા.
જગદીશભાઈ ને ચોકલેટ આલી છે.
એટલે મિત્રો આપણે થોડોક ફેરફાર કરીશ કરવો હોય તો ફી ચાલે જગદીશભાઈ ને કે આ બેનો કઈ આવ્યું નથી એટલે લેબુ રહ્યું ને આ બેન થોડોક ભાગ પાડી આવે. રેડી? ઈને માય ના લો.
ના ભાઈ, મફત નહીં રાખવું.
ચોકલેટ તો એટલે એમ.
ગમે લેવું હોય તો અમે કેટલું ચોકલેટ લઈ લ્યો.
ના ભાઈ
ના ના લેબુ
ચોકલેટ પોતાને રાખો ને, ઓલા મરસા ખાય તો.
તો આપણે સજા માટે રેડી છે. આ છે લાલ મરચું, એક એક ચમચ ભરીને ખાવાનું હતું, બરોબર?
હું ખાવા મળ્યો.
ખબર નથી કે ખાધા પછી કેવું થાય છે, પણ એક લાઈક મિત્રો જરૂર કરજો. રેડી છે? પૂરી ભરલ છે ને?
પૂરી ભરલ છે. ઉડાડતા ને હમણાં ભેગા અમારું આઈ બનશે. કેવો લાગે છે? તો આપણે કન્ટિન્યુ કન્ટિન્યુ કરજો.
વાત કોણ જગદીશભાઈ ના ઇનામમાં આપણે ભાગ કરશે મરસાનો. રેડી? બીજા નથી કરતા, મરસાનો ભાગ કરશે.
અલ્પેશભાઈ કે મારે તમારી સજામાં ભાગ કરવો છે તો અલ્પેશભાઈ ખાશે મરજો અને મારે લીંબુ અને ચોકલેટ
રેડી?
તુચ્છ.
અને લોટ વધ્યો છે. તો તમે.
મરચું
મરચું.
આ આ સજા જગદીશભાઈ ની સજા ભાગ કર્યો એટલે આપણે મરચું ખાઈ લેશે. એક આરતી ખાઈ જાઉં એટલે કઈ પાર જ પડે.
ખાઈ ચાલો આપણે
લેબુ ચેડ દેખો તમે.
મોઢો
અલ્પેશભાઈ કેવું લાગ્યું?
લે ચોકલેટમાં ભાગ કરો.
હમ
તો આપણે પેલું લીંબુ ખાવાનું પસંદ કરશે.
હા,
પેલા મરતા ખાઈ દો મરસા.
કેવું લાગ્યું છે ભાઈ? હે
મિત્રો,
મરતો મરતા અલ્પેશ ભાઈએ ખાધા
આપણે લાલ મરચું કાધું પરું છે અને પાણી હવે પીધું પરું છે, તો હવે હાટ ચોકલેટ ખાશે પરું, કેમ કે બળેરું છે જબર.
તમારે કઈ પાર્ટનરશીપ નહીં આલવી?
પાર્ટનરશીપ આલો
પાર્ટનરશીપ તમારે બેન કઈ લાવી છે ને?
ચોકલેટ તો તમારે ઘણા આવ્યા હતા તો પાર્ટનરશીપ ના.
એક ચોકલેટ આલો, એક એક ચોકલેટ કીર્તિભાઈ ના, બરોબર?
તો
અમારે એક નતો આવ્યો એટલે ચોકલેટ સુરેશભાઈ આલ્યો.
આપણે તો નહીં આવા કોઈ ને બા
અને આપણે તાન તાર ખાઈ લેવું. મારે તો ખૂબ શીખવું હતું.
મરચું શીખવું તો અલ્પેશભાઈ ચાલુ કરી લાવી કે ચોકલેટ હેઠ ખાવું જરૂરી છે.
બે કટકા કરીને આલું.
તો જગદીશભાઈ તો પહેલથી આગરીને રાખ્યો કે મરચું ખાય છે ને
ઓય મરતો હવે નહીં ખાવાનું. અલ્પેશ ભાઈએ ખાધો બરો
હું ખાઈ ગયો એના ભાગમાં
ખાધું એમ ને.
તો તમે ક્યાં કહેતા હોય તો
ના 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 તો ખાલી પણ તીખું હતું જબર હો, નથી બળેરું છે મોઢામાં.
એનો ભાગ કરો.
બ્રાસ તું ખા પેલું.
કોણ પેલા ખાઈ રહ્યો?
ને
આમાં બી
હા, લેબુ કોણ પેલા ખાઈ રહ્યો?
એમ થઈ રહ્યા ચોકલેટ ખાઈ રહ્યા છે
મેં ચોકલેટ ખાઈ રહ્યા છે, ચોકલેટ ખાઈ જાઓ પછી કીધું તો તે હું એક આઈડિયા આલું તો યાર ડાયરેક્ટ
બારા
લ્યો, તમારે કાંઈ તમે એમને એમ ખાઈ જાઓ,
એટલે આ તીખા છે શીખા
ખાઈ જાઓ હું તો.
ડાખો પાડે બતાવો ખબર પડે.
અને ચોકલેટ ખોરો
ચેલેન્જ ચેલેન્જ
હવે ચોકલેટ આવ્યું.
ડાખો થોડોક પાડો ખબર પડે.
આમ કરો,
હમણાં પાણી પીવા તોડશે.
માર કલર કલર દેખાય રહ્યો થોડો થોડો.
કલર કલર દેખાય રહ્યો છે. પાણી પીવા બરો, પાણી ઉડી હેડો. ચાલુ કર્યો પ્રો અલ્પેશભાઈ જગદીશભાઈ લેબુ કોણ હટ ખાયો? મોટો આમ કર દો. જગદીશભાઈ ને પતિ, જગદીશભાઈ પતિ ગયો.
પતી ગયું પતી ગયું.
જગદીશભાઈ પેલો ખાધો અને જગદીશભાઈ ને ખાવાનો છે લોટ. લોટ જગદીશભાઈ ને આપણે ખવડાવવા.
પેલો ચોકલેટ કોપરો જવા જ નહીં આવે તમને.
હોય લ્યા ના ચોકલેટ આપણે પાછળ દેખાય છે. ચેલેન્જ પૂરો થાય છે કે હાલ
ના, ચેલેન્જ નો ખબર
આપણે ચાર ચોકલેટ આયા તો ત્રણ નાનો એક મોટો. એટલે આમાં કાજુ છે.
હે
કાજુ બદામ છે. એટલે કાજુ બદામ નથી ને
પાજી ગયું છે.
પાજી રાખ્યું છે આપણે.
તો જગદીશભાઈ હવે ચોકલેટ ખાધો પૂરો થાય મિત્રો, અને પોતાના ખાવાના છે લોટ. આપણા ભાગમાં ચાર ચોકલેટ આવ્યો હતો.
લોટ એક ચમચી ભરીને ખો કરો.
કીર્તિભાઈને આમાં કોઈ પણ ઇનામ નતું લાગ્યું. એક ચોકલેટ એને આલ્યું, શંભુભાઈને કાંઈ ના લાગ્યું, એને એક
હાલ
એમને એમ ખાઈ લો.
ચોકલેટ આલ્યું. અને જગદીશભાઈના કિસ્મત હારા હતો, એક બે ત્રણ અને પ્લસ એક ચોકલેટ.
હા, ત્રણ ખાઈ આવ્યું હતી પણ તો કિસ્મત હારો હતો એમ કહો. ખાઈ લો આટલા.
હા ખાઈ
મોટો બાબા
ખાઈ દવા ખાઈ દેવાનો છે, ખાઈ દેવાનો છે. આમ મોટો મોટો
ખાઈ ગયો. ફાટી ગયો.
મોટામાં સોટી ગયો છે મિત્રો.
ખાવાનો લોટ છે એટલે.
જગદીશભાઈ લોટ મોલ ખાઈ ગયા છે અને પાણી પીએ પરું.
એટલે મિત્રો જગદીશભાઈ ને સજા વધારે ભાગમાં આવી હતી એટલે મરસાના મરસાનો ભાગ કર્યો હતો આપણે.
સજા વધારે ભાગમાં આવી હતી.
મરસા નથી ખાવા એટલે
આ આ હતી આપણી સજા, લાલ મરચું અને જગદીશભાઈને લીંબુ, લીલું મરચું અને આ લોટ.
ના પણ પીતો હોય લેતો હોય પીતો હોય
આટલી વસ્તુ જગદીશભાઈના ભાગમાં આવી હતી.
મોઢામાં ગળામાં શોર્ટ છે બરોબર.
જેમાં અલ્પેશભાઈએ મરચાનો ભાગ કર્યો અને બે મેમ્બરને તો ઇનામ જ ના આવ્યો કોણ, બધું જગદીશભાઈ લઈ ગયા.
ખાવાનો લોટ ખાવાનો લોટ છે ગળામાં
હમ કિસ્મત હારો હતા.
જો
આ તો કાઠા પણ હારો.
લેબુ લેબુ ખાધું છે પણ ઓઠ લાલ થઈ ગયા છે. કદાચ મરચું મરચું ખાધું હોય તો પીળા પીળા થઈ તો
તો પીળા થઈ ગયો.
બધા એના ભાગમાં આવ્યો તો.
મને એવું હતું કે ફેર તો લાલ મરચું મારા ભાગમાં આવ્યો છે, પણ લીલો કીધું આવશે ને હવે ઉપાધિ છે. તો મિત્રો જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી Banas Challengers ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
જય ભારત.